મજુરાગેટમાં રહેતા એક હીરા દલાલને ભેટી ગયેલા બે ગઠિયાઓએ હીરા આપવાના બહાને રૂપિયા 1.63 લાખના હીરા લઈ રફુચક્કર થઈ ગયા હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. રાજસ્થાન બિકાનેર જિલ્લાના વતની અને હાલ મજુરા ગેટ કૈલાશનગરમાં આવેલી જીવનધારા બિલ્ડિંગમાં રહેતા કમલભાઈ કનૈયાલાલ બોથરા હીરા દલાલીના ધંધા સાથે સંકળાયેલા છે. તારીખ 2 ફેબ્રુઆરીના રોજ કમલભાઈના ફોન પર એક અજાણ્યા યુવકનો ફોન આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે મારી પાર્ટીને આપવા માટે હલકી ક્વોલિટીના હીરા જોઈએ છે, જેનો ભાવ રૂપિયા 5,000થી 7,000ની વચ્ચે હોવો જોઈએ. જેથી કમલેશભાઈએ જણાવ્યું હતું કે પોતાની પાસે 30.55 કેરેટના રૂપિયા 1.63 લાખના તૈયાર હીરા છે. એક કેરેટનો ભાવ રૂપિયા 5,800 છે. આમ હીરા જોવા માટે અજાણ્યો યુવક કમલભાઈ પાસે આવ્યો હતો. હીરા જોયા બાદ અજાણ્યા યુવકે જણાવ્યું હતું કે હીરા ખરીદનાર પાર્ટી પાસે જઈને તૈયાર હીરા આપીને પેમેન્ટ લઈશું તેમ કહી કમલભાઈની ઓળખાણ બીજા વ્યક્તિ સાથે કરાવી હતી. ત્યારબાદ બીજી વ્યક્તિએ જણાવ્યું હતું કે જીજે ઝડપિયા સ્કૂલના ખૂણા પર રોડ ક્રોસ કરીને ડાબી સાઈડની ગલીમાં મારા શાળાની ઓફિસ આવેલી છે, ત્યાં જઈને હીરા આપી દેજો તેમ કહેતા જ પહેલો વ્યક્તિ કમલભાઈને પોતાની બાઇક પર બેસાડીને જીજે ઝડપિયા સ્કૂલ પાસે લઈ ગયો હતો. ત્યાં કમલભાઈને બાઇક પરથી નીચે ઉતારી હીરા આપીને પૈસા લઈને આવું છું તેમ કહી બાઇક લઈને તે જતો રહ્યો હતો. થોડીવાર પછી પૈસા લઈને ઠગ યુવક ન આવતા કમલેશભાઈએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ તેની કોઈ માહિતી મળી ન હતી. પોતાની સાથે વિશ્વાસઘાત થયો હોવાનું ભાન થતાં કમલેશભાઈએ બે અજાણ્યા યુવકો વિરુદ્ધ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે મયુર ઠક્કર, S24 news, Surat.